સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદ શહેરમાં રોગચાળો બેકાબુ બન્યો છે અને સ્વાઇન ફ્લૂનો કહેર જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં રોગચાળો બેકાબુ બન્યો છે. એક સપ્તાહમાં સ્વાઇન ફ્લૂના સાહીઠ કેસ નોંધાયા છે. પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ ઝોનમાં સ્વાઇન ફ્લૂના સૌથી વધારે કેસ. શહેરમાં પાણીજન્ય રોગચાળો પણ વકર્યો. ઝાડા ઉલટીના સાતસો ને પંચોતેર કેસ, કોલેરાના આઠ કેસ નોંધાયા છે. કમળાના એકસો ને બાર, ટાઇફોઇડના બસો ને ઓગણસાઠ કેસ નોંધાયા છે. હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરવા એએમસીએ સૂચના આપી છે.
અમદાવાદ શહેરમાં વોટરબોર્ન ડિસીઝ બાબતે હાલમાં ઝાડા ઉલટીના માર્ચ મહિના દરમિયાન સાતસો ને પંચોતેર કેસીસ, જોન્ડિસના એકસો બાર કેસીસ, ટાઇફોઇડના બસો ને ઓગણસાઠ કેસીસ અને કોલેરાના આઠ કેસીસ રિપોર્ટ થયેલા છે. હાલમાં જે જગ્યાએ પાણીના પોલ્યુશનની કમ્પ્લેન આવતી હોય, કોઈ જગ્યાએ પાણી ડહોળું આવવાની ફરિયાદ આવતી હોય, આ તમામ જગ્યાએ પાણીના સેમ્પલ લેવાની કામગીરી કરવામાં આવે છે. છેલ્લા પંદરેક દિવસની વાત કરીએ તો શિયાળો એટલે કે ઠંડકનું વાતાવરણ અને ગરમીનું વાતાવરણ, બંને પ્રકારના વાતાવરણ જોવા મળી રહ્યા છે અને યુઝ્યુઅલી આ પ્રકારની સિઝનમાં રેસ્પિરેટરી ઇન્ફેક્શનના કેસીસ જોવા મળતા હોય છે, જેને ધ્યાનમાં લઈને હાલમાં સિઝનલ ફ્લૂના કેસીસ છેલ્લા વીક દરમિયાન સાહીઠ જેટલા કેસ રિપોર્ટ થયેલ છે.